દમણના કાલરિયાથી વાપીના વટારને જોડતા સાંકડા માર્ગ પર મોટી ખાડી આવેલી છે, જે આખું વર્ષ પાણીથી સરભર રહે છે. આ માર્ગ પર વાપી પબ્લિક સ્કૂલ આવેલી હોય, વિદ્યાર્થીઓ ભરેલી બસો તેમજ દમણથી ગુજરાત જતા વાહનો રોજિંદા ક્રમે પસાર થતા હોય છે. આખું વર્ષ પાણીથી ભરાયેલી રહેતી ખાડીના કિનારેથી જ લાંબો રોડ પસાર થતો હોય, આ સ્થળે જો કોઈ અકસ્માત સર્જાય અને ડ્રાઈવરનું નસીબ જોર ન મારતું હોય તો બેકાબૂ બનેલું વાહન સીધું ખાડીમાં ખાબકવાની સંભાવના વધી જાય છે. જેથી ભવિષ્યમાં કોઈ જીવલેણ અકસ્માત ન સર્જાય અને વાહનો ખાડીમાં ખાબકતા અટકે એવા ઉદ્દેશ્ય સાથે તંત્ર દ્વારા આખી ખાડીના છેડા સુધી ગાર્ડરેલ લગાવી દેવામાં આવી છે. હજી દસ દિવસ પહેલાં જ આ રોડ પર કાર અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં કારમાં સવાર પતિ પત્ની અને એક નાના બાળકને ગંભીર ઈજાઓ થઈ હતી. તો અકસ્માત સર્જનાર કન્ટેનર કોઈપણ પ્રકારના પ્રતિરોધના અભાવે સીધું ખાડીમાં ખાબક્યું હતું. જો કે સદનસીબે કન્ટેનર ખાડીના કિનારે જ અટકી જતા મોટી જાનહાનિ થતાં બચી હતી. જે બાદ સફાળા જાગેલા તંત્રએ ખાડીને ફરતે લોખંડની મજબૂત ગાર્ડરેલ લગાવી દીધી છે. જો કે સાંકડા રસ્તાનું જોખમ હજી પણ વાહન ચાલકોના માથે તોડાઈ રહ્યું છે. જે બાબતે ગામ લોકો દ્વારા અનેકવાર ઉચ્ચસ્તરીય રજૂઆતો કરવામાં આવી છે, પણ હજુ સુધી તેનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. ત્યારે આગામી સમયમાં રોડને પહોળો કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવે તેવી માંગ ગામ લોકો કરી રહ્યા છે. ફાઇનાન્સ કંપનીએ એકત્રીસ ફ્લેટ સીલ કરતા લોકો રસ્તા પર, બિલ્ડરે પ્રોજેક્ટ માટે લોન લઈ ન ભરી હોવાનો આક્ષેપ, પોલીસે અરજીના આધારે વધુ તપાસ હાથ ધરી. વલસાડના લીલાપોર વિસ્તારમાં પૂર્વા ડેવલપર્સ દ્વારા વર્ષ બે હજાર તેરમાં સાંઈ શ્રદ્ધા પ્રોજેક્ટ હાથ ધર્યો હતો. ત્રીસથી વધુ લોકોએ આ સ્કીમમાં પોતાના ફ્લેટ બુક કરાવ્યા હતા. હાલ બેઘર થયેલા લોકોએ આક્ષેપ કરતા કહ્યું હતું કે તેઓએ જે તે સમયે બિલ્ડરને પૂરી રકમ ચૂકવી આપી હતી. બિલ્ડર દ્વારા પાછળથી દસ્તાવેજ પણ કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ ફાઇનાન્સ કંપની દ્વારા પોતાના ફ્લેટ પર નોટિસ ચોંટાડવામાં આવતી હતી, જે બિલ્ડર ફાડીને ફેંકી દેતા હતા. ફ્લેટમાં રહેતા રહીશોએ કહ્યું હતું કે તેઓએ જ્યારે ફ્લેટ ખરીદ્યા ત્યારે બિલ્ડરે પોતે આ ફ્લેટ પર લોન લીધી હોવાની તેઓને જાણ કરી ન હતી. બિલ્ડર દ્વારા લોનની ભરપાઈ કરાઈ ન હોવાથી હવે ફાઇનાન્સ કંપનીએ ફ્લેટ સીલ કરી દીધા છે. ફ્લેટના રહીશો દ્વારા બિલ્ડર વિરુદ્ધ પોલીસ સમક્ષ અરજી કરતા પોલીસે પણ હાલ નિવેદન નોંધવા માટે કાર્યવાહી હાથ ધરી છે.
હવે અમે જ્યારે પૂછપરછ કરીને અમે કેસ પણ કરેલો છે, તો એમ કહે કે આ જે ગેરંટરમાં જે છે એ મારી સહી જ નહીં મળે. તો કહેવાનો મતલબ કે ગેરંટરમાં જો સહી તું રૂબરૂ કરેલી નહીં હોય સહી, તો માસ ફાઇનાન્સે આલોકને આ પૂર્વા ડેલોસને બે કરોડ રૂપિયા લોન આપી કેવી રીતના દીધી એમ. બિલ્ડરનું નામ મહેશ બાવળિયા, હવે એ એક્સપાયર થઈ ગયો, એટલે એ આખી આ જે પ્રોપર્ટી છે એની ઓથોરિટી એની મિસિસ ગીતા મહેશ બાવળિયા એણે લીધેલી. હવે એ લોકો પાછા બધા આ મકાનનું કામ કરવાના એમ કરીને બીજા ત્રણ ચાર પાર્ટનર થયા, સોજિત્રા ને શું નામ સુરેશ સોજિત્રા ને આને તેને બધું એમ. હવે આ લોકોને શું છે, અમે ફોન કરવા બ્લોકમાં નાખી દઈ ને બિલ્ડર કોઈ જાતનો જવાબ આપે નહીં. હવે આ લોકોએ લોન આપેલી એમ કરીને આ લોકો કહે છે, પણ અહીંના લોકોને જે માલિક છે ફ્લેટના એ લોકોને તો કોઈ જાતની આઈડિયા જ નહીં મળે કે લોન અમે તો લીધી જ નહીં મળે ને અમે તો પૈસા આપી દીધા, અમારા દસ્તાવેજ થઈ ગયા. તો આ આ લોકો માસ ફાઇનાન્સવાળા એમ કહે કે આ ડુપ્લિકેટ દસ્તાવેજ છે તમારા એમ. દસ્તાવેજની અંદરમાં લોનનો કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ મળે નહીં. અત્યારે અમને તો ખબર પડી આ એક અત્યારે છ સાત મહિનામાં કે આ પ્રોપર્ટી પર મોર્ગેજ કરેલી છે, લોન લીધેલી છે માસ ફાઇનાન્સ ઉપર. બિલ્ડરે છેતરપિંડી કરી ને બિલ્ડર પ્લસ બેંકવાળાને બધા જ મિલીભગત ચાલ્યા, પૈસા એકમેકને ખવડાવેલા ને આ રીતના ફાઈ ફાઇલ ફાઇનાન્સ કરીને પૈસા આપી દીધા એમ. ને આ હવે હું તમને બતાવું, એક આ છે, એક હમીની બિલ્ડિંગ છે, મતલબ ત્રણ બિલ્ડિંગ છે, એ બી ને સી. હવે આની અંદરમાં ઉપર ચાર બે ત્રણ માળ બાકી છે જેના દરવાજા ફરવાજા કંઈ લાગેલું નહીં મળે. હવે આ એક કમ્પ્લીટ છે. હવે એની સામે છે એની અંદર ફ્લેટમાં એમાં એ બિલ્ડિંગમાં ચાલીસ ફ્લેટ. હવે આ માસ ફાઇનાન્સના બે કરોડ રૂપિયા બાકી છે. હવે ધારે તો બેંક અમે એ લોકોને રિક્વેસ્ટ કરી માસ ફાઇનાન્સને કે ભાઈ આ તમારું ત્રીજું જે પડેલું છે, આ જે દરવાજા કે બારી કે દરવાજા કે લાગેલા નથી, તો આની અંદરમાં ચાલીસ ફ્લેટ તમે એ વેચીને રિકવર કરો ને તમારી લોન બાકી હોય તો એમ. જે અત્યારને હાલના જે અત્યારે ચોમાસુની સિઝન છે, વરસાદ આવી રહેલો છે, તો એની અંદરમાં આ બધાને અત્યારે તાત્કાલિક પોલીસનો બંદોબસ્ત લાવીને તાત્કાલિક બધાને ઘરનો સામાન બહાર કઢાવ્યો. તો હવે આ લોકો હવે તાત્કાલિક ચોમાસાની અંદરમાં કઈ રીતના સામાન શિફ્ટ કરવાના, મકાન કઈ રીતના મળવાનું ને રહેવાના કાં?
નવ લાખ પૂરા મેં તો ચૂકવી દીધેલા હતા. પછી એ લોકોએ સોળમાં લોન લીધેલી, તે અમને જાણ ન હતી. અમને જાણ ક્યારે પડી કે આ બધી નોટિસ થાય, અહીંયા બિલ્ડર અહીંયા મુકાય પછી ખબર પડી. તો અમે એ લોકોને પૂછ્યું કે આ બધું શું છે? તો કે આ બધું કંઈ ન થાય, એના એને કંઈ તમને કંઈ ફરક ના પડે. પછી એ લોકો વારંવાર નોટિસ મારે તો એ લોકો ફાડી બી જતા હતા, એટલે અમને એ લોકો પર વિશ્વાસ એમ. પછી અમારા દસ્તાવેજ એ લોકોએ લેટ લેટથી કર્યા, એટલે અમને એમ કે દસ્તાવેજ થઈ ગયા એટલે અમને કંઈ વાંધો નહીં આવશે. પણ હવે પછી એ લોકો બેંકવાળા એમ કહે કે તમારા દસ્તાવેજ ખોટા છે. તો હવે દસ્તાવેજ અમારા ખોટા તે ખોટા બન્યા કેવી રીતના તે અમને થોડી ખબર. અમને તો મામલતદાર વિશે કંઈ જાણ ન હોય, એ લોકોએ જે કીધું તે જ અમે તો કર્યું છે. પછી હવે બેંક એમ કહે કે અમે ઘરમાં સીલ મારવાના જ, હવે તે અમારે નહીં, તમે બિલ્ડર લોકો સાથે લડો.
બિલ્ડર લોકો સાથે અમે લડીએ પણ બિલ્ડર લોકો અમારા ફોન ના ઉપાડે ને અમને જવાબ નહીં આપે, તો પછી હવે અમે શું કરીએ? અને અમારા ઘરમાં લોક લાગી ગયા અને હવે અમે અહીંયા બહાર ઊભી રહેલા, રસ્તા પર ઊભી રહેલા છે ને મારા તો સામાન સાથે મેં તો મારા તો હસબન્ડ બહાર ગયેલા છે, હું એકલી છું, તો અમે હવે સામાન કેવી રીતના કાઢું? એટલે મેં તો નથી કાઢ્યો, મારા સામાન સાથે લોક થઈ ગયું છે. આમાં ભૂલ બિલ્ડર લોકોની છે ને બેંકવાળાએ બી અમને જાણ કરી ખરી, પણ અમને ખબર ન હતી ને એમ. પહેલાં તે પહેલાં તો અમારા પૈસા ચૂકવાઈ ગયેલા, તો અમે લેવાના કાઢી એમ. બિલ્ડર લોકો તો અમારા બિલ્ડર પહેલાં જે લીધેલા પૈસા તે એક્સપાયર થઈ ગયેલા, એટલે પેલી જે એને કે અમે તો વિધવા બાઈ છું એમ, તો અમે તેના પર વધારે ભરોસો કર્યો કે ચાલ આ કંઈક કરશે કરશે કરીને આટલો સમય કાઢી નાખ્યો, પણ છેલ્લે અમારે તો ઘર વગર જ અમારા પૂરા પૈસા ચૂકવાઈ ગયા ને હવે અમે ઘર વગર રસ્તા પર ઊભી રહેલા છે.
કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી અને બાર એસોસિએશનના દમણના સહકારથી આ આયોજન કરવામાં આવ્યું હતું. કોર્ટ પરિસરમાં યોજાયેલ કાર્યક્રમનો શુભારંભ જિલ્લા સેશન્સ જજ શ્રીધર એમ ભોસલે અને સીજીએમ અને નાલસાના કો મેમ્બર સેક્રેટરી પવન બસોંદ દ્વારા કરવામાં આવ્યો હતો. નેશનલ લોક અદાલતમાં criminal, civil, pending case, pre litigation, bank અને મોબાઈલ બિલોની રિકવરી જેવા અનેક કેસો રાખવામાં આવ્યા હતા, જેમાં બંને પાર્ટીઓની સહમતિથી અનેક કેસોનું નિરાકરણ લાવવામાં આવ્યું હતું.
का जो क्लेम था बिल का, वो हम पूरा फुलफिल करेंगे ऐसा भी और उसने हमको बिल भेजा था हमारे हिसाब, but we are ready.
National लोक आयुक्त, ये नेशनल लोक अदालत के अंदर प्री लिटिगेशन के केसेस, बैंक के केसेस, चेक बाउंस के केसेस, मेंटेनेंस के केसेस, दावा, ये सारे जो, और उसके बाद में जो क्रिमिनल केसेस है, और इसके अंदर से तेरह केसेस जो है कोर्ट के पेंडिंग केसेस, कुछ पचासी प्री लिटिगेशन। इसमें एक जो केस डिस्पोज हुआ इंटरेस्ट, इसके अंदर पति पत्नी का जो झगड़ा था छः साल से, और उसके अंदर उन्होंने सेटल, तो इसके अंदर पार्टी का पार्टी को फायदा मिलता है। अगर लोक अदालत में केसेस डिस्पोज ऑफ किए तो टाइम बच जाता है, पैसा बच जाता है, कोर्ट में आने जाने का टेंशन बच जाता है। नहीं तो फिर ये को, कोर्ट के अंदर केसेस चले तो स्ट्रिक्ट प्रोसेस वो फॉलो ही करना पड़ता है, और उसके सिवा फिर उसमें अपील, सेकंड अपील, ये सब। इसके बदले में अगर लोक अदालत का फायदा ले तो इमीडिएटली दोनों पार्टी को फायदा मिलता है और उनके डिस्प्यूट सॉल्व होते हैं, दोनों को सेटिस्फेक्शन मिलता है। लगे तो इसलिए ज़्यादा से ज़्यादा दोनों ने लोक अदालत का ऐसा फायदा लेना चाहिए।
ઉમરગામની બામણપૂજા ચેકપોસ્ટ ઉપર કારને ડિટેન ન કરવા બદલ લાંચ માંગવા મામલે ત્રણ વર્ષ બાદ એસીબી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. સત્યાવીસ જુલાઈ બે હજાર એકવીસના રોજ વલસાડ પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા દયાનંદ આનંદભાઈ ગામિતને બામણપૂજા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગની ડ્યુટી સોંપવામાં આવી હતી, જે દરમિયાન એક કાર ચાલક બામણપૂજા ચેકપોસ્ટ ઉપર પોલીસ જવાનોએ ગાડી અટકાવવા ઇશારો કર્યો હોવા છતાં વાહન ચાલક પોતાનું વાહન ચેકપોસ્ટ ઉપરથી આગળ હંકારી નીકળી ગયો હતો. ફરજ બજાવતા પોલીસ જવાન દયાનંદ આનંદભાઈ ગામિતે ગાડીને અટકાવી ગાડીના ચાલકને કહ્યું કે તારી ગાડી જમા લઈ લેશું અને એક મહિના સુધી ગાડી છૂટશે નહીં, તે ચેકપોસ્ટ જમ્પ કર્યો હોવાનો ગુનો આચર્યો છે તેમ જણાવી ગાડી જમા ન થવા દેવી હોય તો રૂપિયા વીસ હજારની લાંચની માંગણી પોલીસ જવાને કરી હતી અને રકઝકના અંતે દયાનંદ આનંદભાઈ ગામિત સાથે રૂપિયા દસ હજાર તો આપવા જ પડશે તેમ જણાવી લાંચની માંગણી કરી હતી. જેથી ફરિયાદીએ તેના મિત્ર સાથે ચર્ચા કરી હતી, જેમાં ગાડી ચાલક કોન્સ્ટેબલને લાંચ આપવા માંગતો ન હોવાથી એસીબીમાં ફરિયાદ કરવા જણાવ્યું હતું. વલસાડ એસીબીમાં ફરિયાદ કરી હતી. ગાડી ચાલકે એસીબીની ટીમને કોન્સ્ટેબલ સાથે થયેલી વાતચીતનું રેકોર્ડિંગ સહિતના પુરાવાઓ રજૂ કર્યા હતા. ત્યારબાદ ગાડી ચાલકે એસીબીની ટીમના માર્ગદર્શન હેઠળ લાંચનું છટકું ગોઠવ્યું હતું. આરોપીને એસીબીના છટકા અંગે શંકા થતાં દયાનંદ આનંદભાઈ ગામિત ગાડી ચાલક પાસેથી લાંચની રકમ સ્વીકારી ન હતી. જે લાંચના છટકાની તપાસના અંતે આ કામના આરોપીએ પોતાના અંગત ફાયદા માટે રૂપિયા દસ હજારના લાંચની માંગણી કરી હોવાની હકીકત સામે આવી હતી. વલસાડ એસીબીની ટીમ પાસે રજૂ કરેલા પુરાવાઓની ખરાઈ કરવામાં આવી હતી. સાથે એસીબીની ટીમે પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. વલસાડ એસીબીની ટીમની તપાસ દરમિયાન મેળવેલા પુરાવા ઉપરથી સમર્થન મળ્યું હતું. આમ આરોપી દયાનંદ આનંદભાઈ ગામિતે પોતાના રાજ્યસેવક તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરી ગેરવર્તણૂક આચરી લાંચની માંગણીનો ગુનો કર્યા બાબત અંગે ત્રણ વર્ષ બાદ છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ વલસાડ એસીબી પોલીસ મથકે લાંચની માંગણી કરવા બદલ દયાનંદ આનંદભાઈ ગામિત વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.